હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ હેલ્ધી અને ટેસ્ટ અપ્પમની રેસીપી, જે ફ્રેન્ડ્સ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, જે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ઘરમાં રહેલી માત્ર બે જ વસ્તુઓથી બનીને તૈયાર થાય છે. મગદાળ અને લીલા વટાણાથી એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા આપણે અપ્પમ બનાવીને તૈયાર કરીશું ફક્ત 10 જ મિનિટમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા અપ્પમ બનાવવા માટે મેં સૌથી પહેલાં તો અડધા કપ જેટલી મગદાળને મેં અહીંયા 3થી 4 કલાક પહેલાં જ ધોઈ અને પલાળી રાખેલી હતી અને દાળ સરસ રીતે પલળી પણ ગઈ છે. તો હવે આપણે તેમાંનું બધું પાણી કાઢીને તેને મિક્સર જારમાં એડ કરી લઈશું. તો અહીંયા મેં નાનો જાર લીધો છે એટલે એમાં જેટલી પણ દાળ આવશે એટલે આપણે એડ કરીને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા મેં તેમાં પાણી એડ નથી કર્યું, મેં પાણી વગર જ તેને ગ્રાઇન્ડ કર્યું છે. જો તમને જરૂર લાગે તો તમે એમાં પાણી એડ કરી શકો છો. હવે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો મેં સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેવાનું છે. તો વાસણ આપણે મોટું જ લેવાનું છે. તો હવે આપણે બીજી પણ દાળ પીસી લીધી છે, તેને પણ આપણે એડ કરી લઈશું. હવે એ જ જારમાં આપણે અડધો કપથી ઉપર લીલા ફ્રેશ વટાણા લીધા છે. સાથે જ મેં અહીંયા લીલા મરચાં અને આદુનો ટુકડો લીધો છે. તો અહીંયા આપણે તીખાશ મરચાંની જ કરવાની છે. તો અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી કરી શકો છો. મેં અહીંયા બાળકો માટે બનાવ્યા છે એટલે મરચાં ઓછા લીધા છે. તેને પણ આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને મેં મરચાંને અને વટાણાને પણ ગ્રાઇન્ડ કરી લીધું છે. જે અહીંયા આપણે દાળવાળું બેટર બનાવીને રાખ્યું હતું એ જ બેટરમાં આપણે વટાણાવાળું બેટર પણ એડ કરી લઈશું. તો આ બંને વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરવાની છે. તેમાં આપણે વટાણાવાળી પેસ્ટ એડ કરી લઈશું. હવે આપણે હાથની મદદથી આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. બંને વસ્તુ સરખી રીતે મિક્સ થાય એ માટે આપણે હાથની મદદથી જ બંને વસ્તુને મિક્સ કરીશું. તો આપણે તેને લગભગ 2થી 3 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં એર બબલ્સ આવે. તો એ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. આપણે તેમાં કોઈ પણ જાતના બીજા મસાલા એડ નથી કરવાના. મેં અહીંયા અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. તમારે જો સોડા એડ ન કરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા સોડા એડ કરી લીધો છે. હવે આપણે ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બહુ સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી આપણું બેટર સારી રીતે ફૂલી જાય અને એકદમ લાઇટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ બેટર મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. આપણે તેને આ જ રીતે મિક્સ કરીશું.
તો મેં આ બેટરને સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો મેં અપ્પે પેનમાં પહેલાંથી જ ઓઇલ એડ કરી લીધું છે. હવે આપણે તેમાં બેટર પણ ફિલ કરી લઈશું અને આ જ રીતે આપણે બધા જ મોલ્ડમાં સારી રીતે એક એક ચમચી બેટર એડ કરી લેવાનું છે. તો મેં અહીંયા બધા જ મોલ્ડમાં સારી રીતે બેટર એડ કરી લીધું છે. હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે સારી રીતે 2થી 3 મિનિટ સુધી થવા દેવાનું છે. તો અહીંયા 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢાંકણું ખોલીને ચેક કરી લઈશું અને આપણે ચમચીની મદદથી જોઈએ તો એક સાઈડથી સારી રીતે એ કૂક થઈ ગયા છે અને સાઇઝમાં પણ ડબલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે બધા અપ્પેને પલટાવી લેવાના છે. એક સાઈડથી તે સારી રીતે કૂક થઈ ગયા છે. મેં અહીંયા બધા અપ્પેને પલટાવી લીધા છે. હવે ફરીથી આપણે થોડું તેલ એના ઉપર સ્પ્રિંકલ કરી લેવાનું છે અને ફરીથી આપણે ઢાંકણું ઢાંકી લઈશું અને તેને 2થી 3 મિનિટ સુધી ફરી બીજી સાઈડ કૂક થવા દેવાનું છે. તેને થવા દઈશું. તો અહીંયા ફરીથી 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ચેક કરી લઈશું. તો અહીંયા આપણા અપ્પે જોઈએ તો સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બધા અપ્પેને કાઢી લેવાના છે. તો આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા ગરમા ગરમ અપ્પે બનીને તૈયાર થઈ ગયા છે. તેને તમે ચટણી કે સોસ સાથે સર્વ કરી શકો છો. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી જે માત્ર બે જ વસ્તુઓથી બનીને તૈયાર થઈ ગયા છે, ફક્ત 10 જ મિનિટના અંદર અંદર. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર ટ્રાય કરશો તો આ રેસીપી બાળકોની તો ફેવરેટ જ બની જશે અને આ રેસીપી તમે બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.